મારામારીની કે અન્ય કોઈ પણ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં વારંવાર સંડોવાયેલા છે જેમને અવારનવાર પણ પ્રવૃત્તિ ચાલુ રાખેલી છે જ્યાં ઝુંબેશના ગઈકાલે રોડ છે એ વિસ્તારની અંદર મુખ્ય રોડ ઉપર લગભગ બાર જેટલા દબાણો હતા જેમાં દુકાનો લારીઓ પાકા થાંભલા નાખેલા અને અલગ પ્રકારના દુકાન દબાણો હતા જેઓને ગઈકાલે ચોવીસ કલાકની મર્યાદાની વોર્નિંગ આપવામાં આવી હતી દબાણ હટાવવા નહીં આવે તો ભારતીય નાગરિક ન્યાય સંહિતાની કલમ બસો પીન્ચ્યાસી હેઠળ તથા અન્ય કાયદાકીય કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપવામાં આવી હતી જે અન્વયે આજ રોજ તમામ બાર છે એ દૂર કરવામાં આવેલા છે અને હાલમાં સંપૂર્ણ રોડ છે તમે જોઈ શકો છો ખાલી થઈ ગયેલો છે આગામી સમયમાં પણ જે લોકો પોતાની ઇલીગલ પ્રવૃત્તિઓ ચાલુ રાખશે એના ઉપર તમામ પ્રકારની કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે જેમાં અલગ અલગ વિભાગના અધિકારીઓ અલગ અલગ વિભાગની ટીમો પણ સાથે જોડાય અને વિસ્તારમાં સુલે બની રહે તે માટે યોગ્ય પગલા લેવામાં આવશે